નમસ્કાર પ્રિય વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોની આશા પર પાણી ફરી ગયું, આ મહિનાનું પેન્શન નહીં થાય જમા. તો મિત્રો, તમે જાણો છો કે ગુજરાત રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી છે. તેથી પેન્શનરો દિવાળી પહેલાં તેની પેન્શન અને પગારની રાહ જોઈ રહ્યા છે. તેથી ગુજરાત સરકારે સૌથી મોટો નિર્ણય લઈ લીધો છે. તેથી પેન્શન અને પગાર આ મહિનેનું નહીં થાય જમા, કેમ કે તમારે સૌથી પહેલાં આ કામ કરવું પડશે. તો મિત્રો, પહેલાં વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારે જે મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કર્યો છે તે કોને લાગુ પડશે મિત્રો? તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. પહેલાં પંચાવન ટકા દરે મોંઘવારી ભથ્થું મળતું હતું, તેમાં ત્રણ ટકાનો વધારો કરી ટોટલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું જાહેર કરી દીધું છે. તેથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓને દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થાનો લાભ અને ત્રણ મહિનાનું એરિયર્સ મળવાપાત્ર થશે મિત્રો. તે ઉપરાંત જાણીશું કે ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે દિવાળીના તહેવાર પહેલાં જ સૌથી મોટા અને સારા સમાચાર આવ્યા છે. નાણાં વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ પરિપત્ર તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો છે, જે મુજબ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને તેમનો ઓક્ટોબર બે હજાર પચીસનો પગાર અને પેન્શન વહેલી તકે ચૂકવી દેવામાં આવશે. અને મિત્રો, તમે જાણો છો કે દિવાળીનો તહેવાર વીસ દસ બે હજાર પચીસ એટલે કે રવિવારના રોજ આવતો હોવાથી અને તહેવારના દિવસો દરમિયાન કર્મચારીઓને નાણાંની જરૂરિયાત રહેતી હોવાથી ગુજરાત રાજ્ય સરકારે માનવતાના ધોરણે આમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે કર્મચારીઓ તહેવારની ખરીદી માટે વહેલા પૈસાનો ઉપયોગ કરી શકશે. અને મિત્રો, સરકારી કર્મચારીઓને ઓક્ટોબરનો પગાર ક્યારે મળશે અને શું છે તેની તારીખ તે પણ વાત કરીએ તો તો મિત્રો, નાણાં વિભાગના પરિપત્ર મુજબ ઓક્ટોબર બે હજાર પચીસના મહિનાના પગાર અને પેન્શનની ચૂકવણીની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
તો મિત્રો, કેવી રીતે ફેરફાર કરવામાં આવ્યો છે તેના પર નજર કરીએ તો સામાન્ય રીતે પગાર અને પેન્શનની ચૂકવણી દર મહિનાની પહેલી તારીખે થાય છે, પરંતુ દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ઓક્ટોબર બે હજાર પચીસનો પગાર અને પેન્શન વહેલી તકે ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો. અને મિત્રો, તમામ સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને ગ્રાન્ટ ઇન એડ સંસ્થાના કર્મચારીઓને ઓક્ટોબર બે હજાર પચીસનો પગાર અને પેન્શન મહિનાના પ્રથમ સત્ર કામકાજના દિવસોને બદલે તેમને વસાણમાં લીધેલ તારીખ વીસ ચાર ઓગણીસો ત્રાણુંના ઠરાવમાં છૂટછાટ મૂકીને તારીખ ચૌદ દસ બે હજાર પચીસ, તારીખ પંદર દસ બે હજાર પચીસ અને તારીખ સોળ દસ બે હજાર પચીસ દરમિયાન તબક્કાવાર વહેલી ચૂકવણી કરવામાં આવશે. અને મિત્રો, કોને કોને વહેલો પગારનો લાભ મળશે તેની પણ વાત કરી લઈએ તો તો મિત્રો, ગુજરાતના આ નિર્ણયથી નીચે મુજબના તમામ કર્મચારીઓ અને પેન્શનરોને સીધો લાભ મળશે. તેમાં પહેલું છે ગુજરાત સરકારના તમામ સરકારી કર્મચારીઓ, તમામ પેન્શનરો, પારિવારિક પેન્શનરો, ગ્રાન્ટ ઇન એઇડ સંસ્થાના શિક્ષક અને બિન શિક્ષક કર્મચારીઓ તથા પંચાયત સેવાના કર્મચારીઓ. અને મિત્રો, આ નિર્ણયથી ગુજરાતના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળીની શુભ તહેવાર દરમિયાન રાહત મળશે અને તેઓ ઉત્સાહભેર તહેવારોની ઉજવણી કરી શકશે મિત્રો. અને મિત્રો, તે ઉપરાંત વધારામાં આઠમા પગાર પંચની પણ વાત કરી લઈએ તો તો મિત્રો, આઠમા પગાર પંચના તાજા સમાચાર. કેન્દ્ર સરકારે કર્મચારીઓ અંગે એક મોટો નિર્ણય લીધો છે. નાણાં મંત્રાલય દ્વારા જારી કરાયેલા એક નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે હવે જૂના પેન્શનરોના લાભો વીસ વર્ષની સેવા પૂર્ણ કર્યા પછી જ મળશે. પહેલાં તે પચીસ વર્ષ હતી, પરંતુ હવે તેને ઘટાડીને વીસ વર્ષ કરવામાં આવી છે. તેથી આ પેન્શનરો માટે ખૂબ જ ખુશીની વાત છે અને આ નિર્ણયથી કર્મચારીઓમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે અને તેને એક મોટી ભેટ માનવામાં આવી રહી છે.
ગ્રેડ પે એકથી સાત સુધીના તમામ કર્મચારીઓને મહત્તમ લાભ મળવા જઈ રહ્યો છે. મૂળભૂત પગાર વધારાથી કર્મચારીઓને નાણાકીય સહાય મળશે અને મોંઘવારી પણ રાહત મળશે. આજે જ લેખમાં સંપૂર્ણ માહિતી આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, તેમાં નવી પેન્શન સિસ્ટમ. સરકારે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ કર્મચારી જૂની પેન્શન યોજનાનો લાભ લેવા માંગે છે તો તેણે પહેલાં યુનિફાઈડ પેન્શન સિસ્ટમ નોંધણી કરવી પડશે. એનપીએસ એકાઉન્ટ ધરાવતા કર્મચારીઓને તેને યુપીએસમાં રૂપાંતરિત કરવાની જરૂર પડશે. ત્યારબાદ જ તેમને નિવૃત્તિ પછી પેન્શન લાભો આપવામાં આવશે મિત્રો. અને મિત્રો, આઠમા પગાર પંચના અમલીકરણ પછી તમામ કેન્દ્રીય કર્મચારીઓને નોંધપાત્ર પગારમાં વધારો મળશે. મીડિયા અહેવાલ અનુસાર ગ્રેડ એકથી સાતના તમામ કર્મચારીઓના મૂળ પગારમાં ત્રીસથી પાંત્રીસ ટકાનો વધારો જોવા મળશે. આનાથી માત્ર પગારમાં વધારો જ નહીં, પરંતુ એચઆરએ, મુસાફરી ભથ્થા અને તબીબી ભથ્થા જેવા લાભોમાં અસર પડશે મિત્રો. અને મિત્રો, હવે જાણવું છે કર્મચારીઓને ખુશી વ્યક્ત કરી. તો મિત્રો, સરકારી કર્મચારીઓએ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. તેઓ કહે છે કે તેમની તેમનો નાણાકીય બોજ હળવો થશે અને તેમનું ભવિષ્ય સુરક્ષિત થશે. તેમનો સરકારનો આભાર માન્યો અને કહ્યું કે આ પગલું તેમને સામાજિક અને આર્થિક જીવનમાં સુધારો કરશે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં અમલમાં આવનારી આ જાહેરાત સાથે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને અસંખ્ય લાભો મળશે. તમારી માહિતી માટે પગાર વધારાની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે અને આને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર જાન્યુઆરીથી નવા પગાર ધોરણનો અમલ કરી રહી છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે યુનિફાઈડ પેન્શન સિસ્ટમના ફાયદા. તો મિત્રો, સરકારે સ્પષ્ટ કર્યું છે કે યુનિફાઈડ પેન્શન સિસ્ટમનો લાભ બધાય કર્મચારીઓને મળશે.
આ યોજનામાં જોડાવનાર તમામ નિવૃત્તિ પછી નિયમિત પેન્શન પણ મળશે. આ યોજના જૂની અને નવી પેન્શન સિસ્ટમ જોડે છે, જેનો લાભ વધુ કર્મચારીઓને મળશે. તો મિત્રો, આવી રીતે યુનિફાઈડ પેન્શન સિસ્ટમનો લાભ બધાય કર્મચારીઓને મળશે. આ યોજનામાં જોડાવનારાઓને નિવૃત્તિ પછી નિયમિત પેન્શન પણ મળશે મિત્રો. અને મિત્રો, હવે આપણે છેલ્લે જાણી લેવું છે કે સત્તાવાર સૂચનો શું બહાર પાડવામાં આવ્યા છે. તો મિત્રો, નાણાં મંત્રાલયે આ નિર્ણય અંગે એક સત્તાવાર સૂચનો જારી કરી છે. તેમાં નિયમો અને શરતોની રૂપરેખા આપવામાં આવી છે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકાર કર્મચારીઓની માંગણીઓને ગંભીરતાથી લઈ રહી છે અને તેમના માટે સારા ભવિષ્ય માટે કામ કરી રહી છે. આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓને ઘણી આશાઓ છે. વધુમાં તેમને અનેક ક્ષેત્રોમાં પડકારનો સામનો કરવો પડી શકે છે. આપણા દેશના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર વધારાથી સરકારી ખર્ચમાં નોંધપાત્ર વધારો થશે. તેમ છતાં પગાર વધારાથી કર્મચારીઓની ખરીદ શક્તિ વધશે અને બજારની માંગમાં પણ વધારો થશે, જે લાંબા ગાળે વધુ ફુગાવા તરફ દોરી જશે. તો મિત્રો, આ હતી પગાર પંચ અને પેન્શનરો માટે અગત્યની માહિતી. તો મિત્રો, આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી.